સુપ્રીમ કોર્ટના ચુકાદાથી પ્રભાવિત શિક્ષકોની સેવા સુરક્ષા માટે એબીઆરએસએમ કચ્છ દ્વારા કલેક્ટર શ્રી મારફત પ્રધાનમંત્રી શ્રીને આવેદનપત્ર. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છ જિલ્લાના પ્રાથમિક સરકારી સહિત તમામ સંવર્ગો દ્વારા ટેટ સંબંધી સુપ્રીમ કોર્ટના તાજેતરના ચુકાદાથી પ્રભાવિત થનાર લાખો શિક્ષકોની સેવા સુરક્ષા માટે તાત્કાલિક હસ્તક્ષેપ કરવાની માંગણી સાથે આજરોજ પંદર સપ્ટેમ્બર કચ્છ જિલ્લા કલેક્ટર શ્રી આનંદભાઈ પટેલ સાહેબ મારફત પ્રધાનમંત્રી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે સ્પષ્ટ કર્યું કે તારીખ એક સપ્ટેમ્બર બે હજાર પચીસના ઉચ્ચતમ ન્યાયાલયના ચુકાદા મુજબ ધોરણ આઠ સુધી ભણાવતા તમામ સેવારત શિક્ષકો માટે શિક્ષક પાત્રતા પરીક્ષા ફરજિયાત કરવામાં આવી છે, ભલે તેમની નિમણૂક ક્યારે પણ થયેલ હોય. આ નિર્ણયથી દેશભરના આશરે વીસ લાખથી શિક્ષકોની સેવા સુરક્ષા જોખમમાં મુકાઈ શકે છે. સંગઠનના જણાવ્યા મુજબ આરટીઈ અધિનિયમ બે હજાર નવ તથા એનસીટીઈના તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર દસના જાહેરનામા અનુસાર બે હજાર દસ પૂર્વે નિમણૂક પામેલ શિક્ષકોને ટેટમાંથી છૂટ આપવામાં આવી, જ્યારે બે હજાર દસ પછીના શિક્ષકોને નિશ્ચિત સમયગાળામાં ટેટ પાસ કરવું ફરજિયાત હતું. પરંતુ સુપ્રીમ કોર્ટના ચુકાદા ભેદને અવગણતા બે હજાર દસ પૂર્વેના નિયમિત રીતે નિમણૂક પામેલ શિક્ષકોની સેવા પણ અસુરક્ષિત કરી દીધી છે. વર્ષોથી શિક્ષણ વ્યવસ્થાને સંભાળી રહેલા અનુભવી શિક્ષકો પર અચાનક ટેટની ફરજિયાત લાદવી માત્ર અન્ય પૂર્ણતા જ નહીં, પરંતુ શિક્ષણની સાતત્યતા માટે પણ ખતરનાક સાબિત થશે. અહેવાલ મુજબ જિલ્લા કલેક્ટર મારફત સંગઠને પ્રધાનમંત્રીશ્રીને વિનંતી કરી છે, આ ચુકાદાને માત્ર ભવિષ્યની નિમણૂકો પર જ લાગુ કરવામાં આવે અને બે હજાર દસ પૂર્વેની તમામ નિયુક્તિને સેવા સુરક્ષા તથા ગૌરવની રક્ષા આપવામાં આવે. સાથે જરૂરી નીતિગત અથવા કાનૂની પગલાં લઈ લાખો શિક્ષકોના ભવિષ્યને સુરક્ષિત કરવા સરકારને તાત્કાલિક હસ્તક્ષેપ કરવા અનુરોધ કર્યો. આ તકે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રાંત ઉપાધ્યક્ષ મુરજીભાઈ ગઢવી, પ્રાથમિક સરકારી કાર્યકારી અધ્યક્ષ ભરતભાઈ ધરિયાજી, મહામંત્રી રમેશભાઈ ગાગલ, સંગઠન મંત્રી જખરાભાઈ કેરાસિયા, જિલ્લા મહિલા ઉપાધ્યક્ષ રાખીબેન રાઠોડ, ઉપાધ્યક્ષ રણજીતસિંહ પરમાર, માધ્યમિક સરકારી અધ્યક્ષ નયનભાઈ વાંઝા, મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજા, ગ્રાન્ટેડ માધ્યમિક અધ્યક્ષ અલ્પેશભાઈ જાની, મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પરમાર, પ્રાથમિક ગ્રાન્ટેડ અધ્યક્ષ કલ્પેશભાઈ ચૌધરી, ઉપાધ્યક્ષ મનુભા સોઢા, સરકારી માધ્યમિક કોષાધ્યક્ષ અમોલભાઈ ધોળકિયા, એચ ટાટન સંવર્ગ પ્રચાર પ્રમુખ નરસિંહભાઈ ડાંગર, ભુજ તાલુકા મહામંત્રી બળવંતભાઈ સહિતના શિક્ષકો જોડાયેલ હતા.
રાખી બટુકસિંહ રાઠોડ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, કચ્છ જિલ્લા મહિલા ઉપાધ્યક્ષ.
તાજેતરમાં જ જે સુપ્રીમ કોર્ટ તરફથી ચુકાદો આવેલ છે કે નોકરીમાં જોડાયેલ તમામ શિક્ષકોએ ટેટ પરીક્ષા પાસ કરવાની રહેશે, જેના જેના લીધે શિક્ષકો ઉપર અસર પામવા આવી છે. એમની નોકરી અને તેમના શિક્ષણ કાર્ય ઉપર પણ અસર થનારી છે. જેના માટે કરીને સમગ્ર ભારત દેશમાં એક કલેક્ટરશ્રીના મારફતે આવેદનપત્ર આપવાનું હોતા અહીં ભુજ કલેક્ટર ઓફિસમાં કચ્છ જિલ્લા ટીમ આવેદનપત્ર આપવા માટે આવેલ છે અને સાહેબશ્રીના માધ્યમથી આપણે શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અપીલ કરીએ છીએ કે તેઓ સુપ્રીમ કોર્ટના નિર્ણય પર હસ્તક્ષેપ કરે. બોલો, હું આપું આપું.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા આજે આખા ભારતમાં અમારે જે પહેલી સપ્ટેમ્બરે માન્ય આપણી સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે કે દસ પહેલાં પાસ કરેલી જે ટેટ નથી એને પણ લાગુ કરી અને બધા જ શિક્ષકો જે અત્યારે નોકરી કરી રહ્યા છે અને જે બિલકુલ અત્યારે તો રિટાયરના આરે આવી ગયેલા છે એવા શિક્ષકોને પણ ટીઈટી ટેટ પરીક્ષા પાસ કરવાની જે ચુકાદો સુપ્રીમ કોર્ટે આપ્યું છે એની માટે અમે આજે વિરોધ પ્રદર્શન કરતા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને કલેક્ટરના માધ્યમથી અમે એક અપીલ કરી છે કે આજે અમારા વીસ લાખથી વધારે શિક્ષક કર્મચારીઓને આપણે જ્યાં અત્યારે શાળાઓમાં પૂર્ણ પ્રકારનું શિક્ષણ આપી રહ્યા છે એની ઉપર એમને વિશ્વાસ ન હોતા કે જે કોઈ પ્રશ્ન બન્યો હોય તે પણ અમારા આરટીઈના નિયમને પણ ઉલ્લંઘન થવા રહ્યું છે અને એના કારણે વીસ લાખ કર્મચારીઓ પ્રભાવિત થાય છે, એની નોકરી પણ સુરક્ષિત નથી દેખાતી. એવો આ પ્રભાવિત આ કાર્યને ધ્યાનમાં રાખી અને માન્ય વડાપ્રધાનશ્રીને અમે એક પહેલ કરી છે કે આપ આ કાર્યમાં હસ્તક્ષેપ કરો અને માન્ય સુપ્રીમ કોર્ટ સુધી આ વિષયને પહોંચાડો કે અમારા શિક્ષકોની જે નોકરીનો વિષય છે એમાં આ એક અવિશ્વાસનો ભાવ ઉત્પન્ન થઈ રહ્યો છે અને જેના કારણે ભારતભરના શિક્ષકો જો પોતાની ટેટની પરીક્ષાની તૈયારી કરવા લાગી જશે અને જો એની ઉપર વિશ્વાસ ઊભો ન કરવામાં આવે તો આ શિક્ષકોને કારણે સીધા શિક્ષણ ઉપર માઠી અસર પહોંચશે અને દરેક જિલ્લા દરેક તાલુકા સુધી આ પ્રભાવિત થાય છે. એની સુરક્ષા જે નોકરીની ગેરંટીની જે સુરક્ષા છે એની ઉપર પણ એક આંગળી ચિંધાઈ રહી છે, તો એને ન થાય એના માટે માન્ય સુપ્રીમ કોર્ટ સુધી અમે આજે આખા જ ભારતના બધા જ જિલ્લાઓમાં જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને આ આવેદનપત્ર દ્વારા માન્ય વડાપ્રધાનશ્રીને અમે વિનંતી સાથે એક લાગણી સાથે અમે માગણી કરી છે કે આપ સુપ્રીમ કોર્ટને હસ્તક્ષેપ કરી અને આ વિષય જે ટેટ આપવાનો વિષય આવ્યું છે એને કોઈ પણ ભોગે રદ કરાવવાનું થાય એના માટે અમે આજે કચ્છ જિલ્લા કલેક્ટર કચેરીએ માન્ય કચ્છ કલેક્ટરને આજે આવેદનપત્ર આપ્યું છે. ધન્યવાદ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ.